નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગામના પટેલ સાથે બનેલ એક સત્ય ઘટના વિશે. જય ભોલેનાથ પટેલ, ઝોળીમાં શક્તિ મુજબ અનાજ નાખો પટેલ, કહેતા નટનો મુખી પટેલના ઘરે શીખ લેવા આવ્યો. ગઈકાલ રાતે ગામમાં નટે ઘણા કરતબને ઘણા જાદુના ખેલ બતાવી ગામને મંત્રમુગ્ધ કરેલ. ઘણાને આ નટો જાદુગર લાગ્યા તો ઘણાને વશીકરણ વિદ્યાના જાણકાર લાગ્યા. ઘણા તો એવી વાત કરતા કે હિમાલય જઈ તપ કરી આ લોકોએ મહાદેવ પાસે વરદાન લીધેલા છે. જે હોય તે, પણ નટો એ જે ખેલ કર્યા એ અલૌકિક હતા. પટેલે કરડાકીથી નટ સામે જોયું, થોડા તિરસ્કારથી હસ્યાને બોલ્યા, કેમ તમને અનાજ આપું? ગામમાં ખેલ કર્યા છે, મારા ખેતરમાં મજૂરી થોડી કરી છે તે શીખ આપું? પટેલ, અમે નટ છીએ, અમારી વિદ્યાથી અમારા કરતબ બતાવીને મનોરંજન કરીએ છીએ. જેમ તમારે ખેતી એમ અમારે આ ખેતી. નટે શાંતિથી જવાબ આપ્યો. નટની વાત સાંભળી પટેલ હસવા લાગ્યા ને બોલ્યા, ભાઈ, મારા ખેતરમાં આવીને પરસેવો પાડો તો આ ઘઉંના ઢગલામાંથી 5 પાલી ઘઉં આપું, બાકી હાલતા પડો. નટ પટેલને સમજાવવાની કોશિશ કરતા બોલ્યો, પટેલ, અમે મૂળ રાવળ જ્ઞાતિના, અમારો ધંધો અમારી વિદ્યા વેચીને ગુજરાન ચલાવવાનો, ને હું ક્યાં તમારી પાસે મણ બે મણ માંગુ છું? એક પાલી આ ઝોળીમાં નાખી દ્યો એટલે હું હાલતો થાવ. હવે પટેલનો પિત્તો ગયો. ડાંગ ઉગામી ગરવામાં બોલ્યા કે હવે મારું માથું ખાતો અહીંથી જાસ કે? અત્યાર સુધી શાંત ઊભેલા નટમુખીની ભમરો ખેંચાઈ. થોડો ગુસ્સામાં બોલ્યો, ભલે પટેલ, જાઉં છું. હવે તમે તમારા આ ઘઉંના ઢગલાનું ધ્યાન રાખજો હો. આજથી 3 દિવસમાં આમાંથી એક ઘઉંનો દાણો નહીં રહે, મારું તમને વચન છે. કહેતા નટ ગુસ્સામાં ઉતાવળા પગલે ચાલ્યો ગયો. હવે જા નટડા, જોયા તમ જેવા ભિખારીઓ, થાય એ કરી લેજે, હાલિયા આવે છે તે મફતિયાઓ. ઉહકારો કરી પટેલ પોતાના કામે લાગ્યા. મુખી નટ પોતાના ગામ આવી વિચારોમાં રહે છે. ખાવા પીવાનું કંઈ ચેન નથી પડતું. પટેલનું હડહડતું અપમાન એને કોરી ખાય છે.
વળી વિચાર આવે છે કે હાલ્યા રાખે, માણસો બધા સરખા ના હોય, પણ પટેલને કંઈક કંઈક તો કરતબ બતાવવું પડશે. એમ વિચારી મૂકી દીધેલી વિદ્યાનો ફરી ઉપયોગ કરું ના કરું એવા અસમંજામાં પડે છે. આખી રાત નીંદર નથી આવતી. સવારે ઉઠી એણે બીજા નટોને આદેશ આપ્યો કે મારે સાધનામાં બેસવું છે, વ્યવસ્થા કરો. નટોએ મુખીને સમજાવ્યા પણ બધું વ્યર્થ ગયું ને બધા પૂજા વિધિની તૈયારીમાં લાગી ગયા. એક મોટું રાખને ચોખાનું કુંડાળું કરવામાં આવ્યું. પાણીનું માટલું, માટી, અબીલ ગુલાલ, કંકુને લોટ તૈયાર કરી કુંડાળામાં મૂકવામાં આવ્યો. સ્મશાનની રાખ, આંકડાના પાન, ધતુરાના ફૂલ રાખવામાં આવ્યા. સિંદૂરમાં પાણી નાખી એક વાટકીમાં રાખવામાં આવ્યું. આવી અનેક તૈયારી કરી નટ સાધનામાં બેઠો. આખા શરીરે સ્મશાનની રાખ ચોળી, કપાળે, હાથે પગે સિંદૂર લગાડી સમાધિ લગાડી. બધા નટો અને એમના બૈરી છોકરા 50-100 હાથ છેટે આ વિદ્યા અસંબાથી અને શાંતિથી જોવા લાગ્યા. માટીમાંથી ભૈરવ બનાવી એનું પૂજન અર્ચન કર્યું. ધતુરાને અને એના ફૂલને પીસી પ્રસાદ ધર્યો. આંખો બંધ કરી નટમુખી હોઠથી કંઈક ગણગણતો રહ્યો ને આખો દી આમ સાધના કરી સૂરજ આથમતા ઊભો થયો. એક પગને બીજા પગના ગોઠણ પર ટેકાવી હાથ અધ્ધર આકાશમાં ઊંચા કરી માથું સ્થિર રાખી મંત્રો બોલતો રહ્યો. એક કલાક આમ એક પગે સાધના કરી. બંને પગ સ્થિર રાખી ઊભો રહ્યો. એનું આખું શરીર ધ્રુજતું હતું. આંખો લાલચોળ થઈ ગઈ હતી. ખુલ્લી જટા માથાના ધૂણાવાથી આમ તેમ ઉડતી હતી. ધૂણતા ધૂણતા જ નટે એના બે હાથ સીધા કર્યા. હવે એનામાં ગજબની ધ્રુજારી ફેલાઈ ગઈ. હાથને હળવે હળવે આકાશ તરફ લેવા લાગ્યો. આમ કરતા એને અસહ્ય થાક લાગતો હોય એવું જણાયું. આ બાજુ પટેલને ખબર હતી કે નટડાઓ બહુ જિદ્દી હોય છે. એ બોલી ગયા હોય એ કરીને જ બતાવે. પટેલને લાગ્યું કે રાતે આવીને ઘઉં ચોરી જશે, એટલે પટેલે બે પસાયતાને ઘઉંની ચોકી કરવા ગોઠવી દીધા હતા. પસાયતા ખંભે બંદૂકો રાખી નાનું તાપણું કરી છલમ ફૂંકતા વાતોના ગપાટા ઝીકતા હતા. આ પટેલને શું સૂઝ્યું હશે? જાન વળાવવાનો ધંધો મૂકી આપણે અહીં ખેતરના ખળામાં બેઠા છીએ.
જોરથી હસતા એક પસાયતો બોલ્યો, મોટા માણસોના મોટા કામ, પણ આ 15-20 મણ ઘઉંની ચોકી કરવાની, ચાલુ જિંદગીમાં આવું કામ પહેલી વાર કર્યું હોં. ચલમની ફૂંક લઈ ધુમાડાના ગોટા ઉડાડતો બીજો પસાયતો બોલ્યો, હા, પણ આવું હલકું ઘઉંની ચોકીનું કામ કરવાનું ને અહીં આપણે બેઠા હોય એ સમાચારથી અહીં ચકલુંય ના ફરકે તો નટની શું મજાલ? ચલમ હાથમાં લેતા પહેલો પસાતિયો બોલ્યો, અરે, આપણે જ્યાં વળાવ્યા હોય ત્યાં ખૂંખાર લૂંટારા પણ જાન લૂંટવાની હિંમત નથી કરતા. પૂંછે તાવ દેતા બીજો પસાયતિયો બોલ્યો, કંઈક અવાજ આવ્યો, એલા સાંભળ્યો? પેલાએ બીજાને પૂછ્યું. ઊંધી બંદૂક જમીન પર પસાડતા બીજાએ જોરથી હાકલ મારી, કોણ છે? ભડાકે દઈશ. પણ પૂર્વવત શાંતિ હતી. ઘઉંના કોઈ કૂતરુંય આળોટતું હશે એમ માની બંને નિરાંતે ચલમ ફૂંકવા લાગ્યા. ફરી એ જ સળવળાટ ભર્યો અવાજ આવ્યો, જાણે કે ઘઉં બાચકામાં ભરાતા હોય ને એનું મધુરું સંગીત રેલાય તેવો જ અવાજ આવ્યો, હટ હટ હટ, સાલા કૂતરા, કૂતરાના મોતે મરીશ. કહેતા બીજાએ હટકારો કર્યો, પણ અવાજ ચાલુ રહ્યો, એ એ એ, જો તો આ શું છે આકાશમાં લીસોટા જેવું? ઊભા થઈ પહેલા પસાતિયાએ આકાશમાં દ્રષ્ટિ કરતા આંગળી છીંધી. બીજો પણ એ તરફ વિસ્મયતાથી જોઈ રહ્યો. તાપણાના આછા પ્રકાશમાં પીળા અજગર જેવું કંઈક આકાશમાં ચડી રહ્યું હતું ને એક મોટો અજગર આકાશમાં ઉપર સીધો જતો હોય તેવું લાગતું હતું. પહેલાં તો આવું જોઈને બંને પસાયતા આશ્ચર્યમાં ગરકાવ થઈ જોઈ રહ્યા ને દોડતા એ તરફ ગયા. હવે એ લાંબા અજગર જેવું ઉત્તર દિશા તરફ જતું હતું. થોડીવારમાં એ દૂર દૂર ગતિ કરતું હતું અને અદૃશ્ય થઈ ગયું. બંને પસાયતાએ આકાશ તરફ દ્રષ્ટિ હટાવી નીચે નજર કરી તો ઘઉંનો ઢગલો ગુમ થઈ ગયેલો. રઘવાયા જેવા બંને આખું ખરું ફરી વળ્યા, પણ ક્યાંય કંઈ જોવા મળ્યું નહીં. બસ આછું અજવાળું ને અટ્ટહાસ્ય કરતો તાપણાનો દેવતા. બંનેએ બંદૂક ઉઠાવી હાકલા પડકારા કરતા આખા ખેતરમાં દોડ્યા, પણ કોઈ દૂર દૂર આવતું જતું જોયું નહીં ને ઘઉંનો ઢગલો ગાયબ થઈ ગયો.
બંને ખાટલામાં ઊંડા શ્વાસ ભરતા બેઠા. તમે કંઈ સમજાયું? ઊંડા શ્વાસ ભરતો પહેલો પસાયતો બોલ્યો. ઊહું, નકાર કરતો ને માથું ખંજવાળતા બીજાએ જવાબ આપ્યો. મને થોડું થોડું સમજાય છે. કાન ખંજવાળતા પેલો બોલ્યો. શું? પેલો ઉડતો અજગર નહોતો? આ ઘઉં જ અજગર જેવો આકાર બની ઉડ્યા. હેં? બીજાના શરીરમાંથી ધ્રુજારી પ્રસરી ગઈ. ભૂત, ભૂત! હા, કંઈક એવું જ. નહીંતર ઘઉં કંઈ ઉડે ખરા? હવે? પહેલાને પણ ડરથી અવાજમાં લોચા વળવા લાગ્યા. હવે? બીજી હજી બીજાની ધ્રુજારી અટકતી નહોતી. હવે શું? અહીં રહેવામાં ખતરો છે. ચાલ ગામમાં પટેલને જાણ કરીએ. ને બંને પૂરપાટ ગામ તરફ ભાગ્યા. વાયજા ગામના ગામમાં સન્નાટો છવાયેલો હતો. ખેતીની તનતોડ મહેનતથી થાકી રાત્રિના પહેલા અને બીજા પહોરની વચ્ચેના સમયમાં ગામ ઘસઘસાટ ઊંઘતું હતું. ગામના એકમાત્ર ત્રિકાળજ્ઞાની બ્રાહ્મણ પોતાની ધ્યાનની સાધના પતાવી છૂકેલું ધોતિયું લેવા ફળીમાં આવ્યા ને એણે આકાશમાં દક્ષિણ દિશામાંથી આવતો એક પીળો અજગર જોયો, જે એમના બરાબર માથા પરથી પસાર થતો હતો. આકાશ વિદ્યાના જાણકાર અને અદા સમજી ગયા કે કોઈ અવકાશી પદાર્થ તો નથી, તો શું હશે? એ ઝીણી નજરે જોઈ વિચારતા હતા ત્યાં તેમના માથા પર નાની બે ચાર કાંકરી જેવું કંઈક પડ્યું. લટામાં હાથ નાખીને એ કાંકરી જેવું હાથમાં લેતા ઘઉંના દાણા. અદાને થોડું તો તુરત સમજાઈ ગયું, પણ વધુ સમજવા પોતાની આંખો મીચીને એક બે મિનિટમાં આખો મામલો એની નજર સમક્ષ ખડો થતો. તુરત જ ઘરના મંદિર પાસે આવી પાણીની અંજલિ હાથમાં લઈ મંત્રો બોલી આંખો તીવ્ર કરી પાણી ઉત્તર દિશા તરફ છાંટ્યું અને એ ઉડતા અજગરે એક લાંબો વળાંક લઈ અજગર પાછો વળ્યો ને અદાના ફળીમાં એને નીચે ઉતારી ઓસરીનો ખુલ્લો દરવાજો ઓરંગી ઓસરીના એક ખૂણામાં ઠલવાવા લાગ્યો. થોડીવારમાં ઓસરીમાં ઘઉંનો મોટો ઢગલો થઈ ગયો. અદા નિરાંતનો દમ લઈ સૂઈ ગયા. આ બાજુ મુખી નટ જોરથી બરાડા પાડવા લાગ્યો. ભંગ, ભંગ, મારી વિદ્યાનો ભંગ! કોણ છે એવો કાળા માથાનો માનવી જેને મારી વિદ્યાને લલકારી ને મારી કરી કારી મહેનત પર પાણી ફેરવ્યું. ફરી સાધનામાં બેસી નટે બધી જાણકારી મેળવી લીધી ને સવારે વાત એવું વિચારી સૂઈ ગયો. સવારે મુખ્ય નટે ત્રણ નટોને તપાસ કરવા મોકલ્યા ને સૂચના આપી કે અહીંથી 18 ગાંવ દૂર દક્ષિણ દિશામાં વયાજા નામનું ગામ છે. ગામ નાનું છે. આ ગામમાં ચોરા પાસે એક ઘરના ફળીમાં મોટું લીમડાનું ઝાડ છે. ત્યાં જઈને ઝોળી ફેલાવી ભિક્ષા માંગી ફક્ત સ્થળ તપાસ કરો, બાકીનું હું સંભાળી લઈશ. નટો ગયા અને સાંજે ધોયેલ મૂળા જેવા પાછા આવ્યા ને મુખ્ય નટને માહિતી આપી કે ગામ મળ્યું, ચોરો મળ્યો, પણ ચોરાની આજુબાજુમાં શું આખા ગામમાં ક્યાંય લીમડાનું ઝાડ નથી. ફક્ત પાદરમાં ઘણા લીમડા છે, પણ ત્યાં એકેય ઘર નથી. ફરી એકવાર પાછી પાની થવાથી મુખ્ય નટ ખિન્ન થયો ને બીજે દિવસે ત્રણ નટો સાથે આવી પહોંચ્યો એ ગામ. પોતે સાધનામાં જોયેલ એક એક વસ્તુ ઓળખતો પારખતો આવી પહોંચ્યો. બંધ આંખે જોયેલ એ જ મકાનો, એ જ ચોરોને ચોરાની બરાબર સામેની ડેલી. નટ સીધો જ પોતાના સાથીદારો સાથે ડેલી ઉઘાડી અંદર ઘૂસ્યો. ફળીમાં જ ખાટલો નાખી સામે જ બેઠેલા એક 80-85 વર્ષના ધોતિયું ને ઝભ્ભો પહેરી બેઠેલા વૃદ્ધ નજરે ચડ્યા. જય ભોલેનાથ કહેતા નટે અદાને નમસ્કાર કર્યા. સામે અદાએ પણ શિવહરિ શિવહરિ ઉચ્ચારણ કરી પાસેના બીજા ખાટલા પર બેસવાનો ઈશારો કર્યો ને બોલ્યા, આવો નટરાજ, આવો, તમારી જ રાહ જોતો હતો. અદાની વાણી સાંભળી નટ આશ્ચર્યથી બોલ્યો, હું આવું છું એ તમને ખબર હતી? જેણે તમારા ચોરેલા ઘઉં વચ્ચે જ ઉતારી લીધા હોય એને તમારા આવવાની પણ જાણ હોય જ ને નટરાજ? પોતાના કરતા સવાઈ વિદ્યાના જાણકાર આવા વિદ્વાન વૃદ્ધને શું કહેવું? એવી દિગ્મૂઢ અવસ્થાથી નટ ઘેરાઈ ગયો. નટની દિગ્મૂઢતા જોઈ અદાજ બોલ્યા, નટજી, દુઃખ ના લગાડતા, પણ મારે કહેવું પડે છે કે તમે તમારી વિદ્યાનો ગેરઉપયોગ કર્યો છે.
તપસ્યા દ્વારા પ્રાપ્ત કરેલ વિદ્યા લોકોના દુઃખ દૂર કરવા ઉપયોગ કરવી જોઈએ, નહીં કે લોકોની તકલીફ વધારવા. અદાની કરુણતાભરી વાણી સાંભળી નટ એક શબ્દ પણ બોલી ના શક્યો. ફક્ત જી બ્રહ્મદેવજી એટલું જ બોલી શક્યો. અદાએ પોતાની વાણીનો પ્રવાહ આગળ ધપાવતા કહ્યું, અબુધ માણસના ક્રોધથી જે વિદ્વાન ગુસ્સા પર કાબૂ ના રાખે તો એની વિદ્યાનો નાશ થાય છે. જો વિદ્યાથી ધીરજ, સત્યતા, કરુણા ના પ્રગટે તો એ વિદ્યા અવિદ્યા બની વિદ્યામાંને વિદ્યાવાન જ નુકસાન પહોંચાડે છે. માટે તમારી વિદ્યાનો ઉપયોગ લોકોના દુઃખ માટે, લોકોના મનોરંજન માટે કરો તો તમારો ને તમારા કુળનો ઉદ્ધાર થશે ને વિદ્યાની સાર્થકતા સાબિત થશે. અદાની અમૃતવાણી સાંભળી નટ ઊભો થઈ અદાના પગમાં પડી ગયો ને બોલ્યો, બ્રહ્મદેવ, મારાથી મોટી ભૂલ થઈ છે. પટેલના ક્રોધને મારે મારી સહનશીલતાથી જીવવાનો હતો. હું સામે ક્રોધ કરી બેઠો ને ક્રોધમાં મેં મારી વિદ્યાનો દુરુપયોગ કર્યો. મને માફ કરો અદા, હું પટેલની પણ ક્ષમા માગીશ. તમારું પ્રાયશ્ચિત એ જ તમારી માફી છે. નટજી, પટેલને સમાચાર મોકલ્યા છે, એ ગાડા લઈ આવતા જ હશે એમનું અન્ન લેવા. તમે મારા મહેમાન છો, બપોરા કરીને જાજો. જી બાપજી, કહેતા નટે ને એમની સાથે આવેલ નટોએ અદાને પ્રણામ કર્યા. મુખ્ય નટના મનમાં હજી એક શંકા હતી. એ ચારે બાજુ જ્યાં દ્રષ્ટિ પહોંચે ત્યાં નજર ફેરવતો હતો. અદા નટની મુશ્કેલી સમજી ગયા. અદાએ મુખ્ય નટને કહ્યું, પેલી ડેલી પાસેના ખૂણામાં પડેલ ખાંસાનો વાટકો આપો ને, આ ગોરાણી જ્યાં ત્યાં વાસણ મૂકી દે છે, કહી ખડખડાટ હસવા લાગ્યા. નટે જ્યાં વાટકો હાથમાં ઉઠાવ્યો ત્યાં સડસડાટ કરતો ધેધૂર લીમડો બેઠો થયો ને પવનમાં લહેરાવવા લાગ્યો. બધા નટ આ ચમત્કાર જોઈ આભા બન્યા. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.